હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. જેએમસી જુનિયર ફાર્માસિસ્ટ માટેની સ્પેશિયલ સિરીઝનો આ બીજો પાર્ટ છે. એક્ઝામને હવે ગણતરીના દિવસો બાકી છે, તો અહીંયા આ વિડીયોમાં અમે જે કન્ટેન્ટ આપીએ છીએ એ ન માત્ર કોર્પોરેશન પણ અન્ય જે પંચાયત વિભાગ અને બીજી ફાર્મસીની એક્ઝામના એનાલિસિસ પરથી આપીએ છીએ. તો સ્કીપ કર્યા વગર દરેક પોઈન્ટને ધ્યાનથી જોઈ અને સમજવાનો પ્રયત્ન કરજો, જેથી સિંગલ વોચ કરીને તમને વધારે માહિતી મળી શકે. ઓછા દિવસો છે, તો જે પણ લોકો જોબ કરે છે અને એમની પાસે સમય નથી હોતો કે અલગથી જૂના પેપર અને મટીરિયલ એ બધું ટૂંક સમયમાં જોઈ શકે, અને જે એસ્પિરન્ટ્સ એવા છે કે જે તૈયારી કરે છે અને ફર્સ્ટ ટાઈમ એક્ઝામ આપવાના છે, તો એ બંનેને મદદરૂપ થાય એવું કન્ટેન્ટ અમે બનાવ્યું છે. અને તમારે એનાલિસિસ કરવામાં ટાઈમ ન બગડે એટલા માટે અમે આ કન્ટેન્ટ પૂરેપૂરું એનાલિસિસ કરીને જ આપ્યું છે. તો દરેક એસ્પિરન્ટ્સ લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, કારણ કે તમારા માટે વીડિયો બનાવવામાં જે કામ ચાલી રહ્યું છે એના માટે એ મોટિવેશનનું કામ કરે છે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. ફર્સ્ટ ઓફ ઓલ, પાર્ટ 1માં ક્વેશ્ચન ઓફ the day હતો. એ ક્વેશ્ચનનો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આન્સર આપનાર છે Baraiya Damji. Very good. Now question હતો flax seed is. Flax seed શું છે? તો આન્સર આવશે લીનસીડ. ફ્લેક્સ સીડ એટલે અળસી. અળસીનું બીજું નામ શું છે? લીનસીડ. પાર્ટ 1માં આપણે જોયું એમ કે ફર્સ્ટ ક્વેશ્ચન હતો લેનોલિનનું કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ ગ્રુપનું નામ, કે જેનો આન્સર શું છે? લિપિડ. તેમાં ચાર ક્લાસ આવે છે: ગ્લાયકોસાઇડ, વોલેટાઇલ ઓઇલ, એન્ઝાઇમ અને lipid. Various class of drugs હોય: carbohydrate, glycosides, tannin, lipid, enzyme, mineral, volatile oil, alkaloids, fiber, suture and surgical dressings અને મરાઇન ડ્રગ્સ. પાર્ટ 1માં આપણે લિપિડ કન્ટેનિંગ ડ્રગ્સ છે એ કવર કરેલી હતી, કે જેમાં એવા લિપિડ હતા કે જે પ્લાન્ટ ઓરિજિન હતા અને એનિમલ ઓરિજિન લિપિડ્સ હતા. ધેન એના સિનોનિમ્સ કે જેના પરથી ક્વેશ્ચન પૂછાય છે, અને biological source, family, chemical constituent અને યુઝ, એ બધું લિપિડ કન્ટેનિંગ ડ્રગનું કવર કરેલું હતું. તો પાર્ટ 1 હજી સુધી તમે નથી જોયેલો તો એ આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો અથવા તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. તો નેમ ઓફ ડ્રગમાં પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરમાં ચાર ઓપ્શન હતા. એના બેઝિસ ઉપરથી આપણે કહીએ કે બીજા નામ ડ્રગના છે, બીજા ક્લાસ છે, એ તમારે જો સ્ટડી કરવા છે તો સીકે કોકાટેની ફાર્માકોગ્નોસીની બુક છે, રેફરન્સ બુક તરીકે તમે યુઝ કરીને કરી શકો છો. પણ આ જે ચારનો વીડિયો અમે બનાવીને મૂકવાના છીએ એ ખાસ જોઈને જજો, તો ગ્લાયકોસાઇડ, વોલેટાઇલ ઓઇલ, એન્ઝાઇમ્સ અને લિપિડ્સ. તો લિપિડ્સ છે એ તો આપણે પાર્ટ 1માં કવર કરેલું હતું. ઓકે, નાવ આ સેકન્ડ પાર્ટમાં ગ્લાયકોસાઇડ કન્ટેનિંગ ડ્રગ્સના રિલેટેડ બધું કવર કરશું, કે જેમાં એના સિનોનિમ્સ આવી જશે, biological source, family, chemical constituent અને યુઝ રિલેટેડ બધી સ્ટડી કરવાની છે. તો ગ્લાયકોસાઇડ્સને ચાલુ કરતા પહેલા તમારે એ સમજવું પડે કે ગ્લાયકોસાઇડ છે શું. ગ્લાયકોસાઇડ એક એવા ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે કે જેમાં બે મોઇટી હશે, ગ્લાયકોન મોઇટી અને એગ્લાયકોન મોઇટી. તો એનું એસિડિક હાઇડ્રોલિસિસ કરો અથવા તો એન્ઝાઇમેટિક હાઇડ્રોલિસિસ કરો એટલે ગ્લાયકોન મોઇટી અને એગ્લાયકોન મોઇટી છે ઓબ્ટેઇન થાય છે. તો એના પરથી ગ્લાયકોસાઇડ્સ છે એનું ક્લાસિફિકેશન થાય છે. એમાં બે ક્લાસ આવે છે. એક તો કયા ટાઈપનું લિંકેજ છે ગ્લાયકોન અને એગ્લાયકોન મોઇટી વચ્ચે, અને સેકન્ડ વન ક્લાસ છે કે એકોર્ડિંગ ટુ કેમિકલ નેચર. તો according to chemical nature 11 types of glycoside હોય છે. એન્થ્રાક્વિનોન અથવા તો એન્થ્રાસિન ગ્લાયકોસાઇડ, સ્ટીરોઇડલ અથવા તો cardiac glycoside, saponin glycoside, cyanogenetic glycoside અથવા તો સિયાનોફોરિક પણ કહી શકાય, આઇસોથાયોસાઇનેટ, ફ્લેવોનોઇડ્સ, કોમારિન અથવા તો ફ્યુરેનોકોમેરિન, આલ્ડીહાઇડ, ફિનોલ, સ્ટીરોઇડલ ગ્લાયકોઆલ્કલોઇડ્સ અને બીટર ગ્લાયકોસાઇડ્સ. તો પહેલા જ હું તમને કહી દઉં કે વીડિયો હું સ્લો બનાવીશ. સ્લો એટલા માટે બનાવું છું કારણ કે તમે જ્યારે વીડિયો જુઓ છો ત્યારે ને ત્યારે તમારે એને યાદ રાખી લેવાનું છે. તમારી પાસે એટલો બધો ટાઈમ નથી કે ફરીથી તમે જોશો અને ફરીથી તમે આને યાદ રાખવા માટે બેસો. તો તમારા માટે જ સ્લો વીડિયો બનાવું છું કે જેનાથી તમે જ્યારે વીડિયો જુઓ છો ત્યારે ને ત્યારે જ યાદ કરી લો. એવું જરૂરી પણ નથી કે તમે એક વખત વીડિયો જુઓ અને તમને યાદ રહી જાય, રાઈટ? તો એના માટે તમારે વીડિયો જોવો પડે તો બે વાર, ત્રણ વાર, ચાર વાર જુઓ, પણ તમે ચોથી વાર જોશો એટલે તમને ઘણું ખરું આમાંથી યાદ રહી જ જશે. ઓકે, તો according to chemical nature various ગ્લાયકોસાઇડ્સના type છે. હવે આ સ્ટડી કરવી શું કામ જરૂરી છે? કારણ કે તમારી એક્ઝામમાં ઘણા બધા પેપરમાં એવી રીતે પણ ક્વેશ્ચન પૂછાય છે કે which of the following is saponin glycoside, which of the following is anthracene glycoside. તો એવી રીતે પણ એક્ઝામમાં પૂછાયેલા ક્વેશ્ચન છે. એટલા માટે અહીંયા તમારે એક ક્લાસની સાથે જ ડ્રગને યાદ કરી લેવાની છે. દેન સેકન્ડ ક્લાસિફિકેશન કીધું કે ગ્લાયકોન અને એગ્લાયકોન પાર્ટ છે એ કયા લિંકથી જોડાયેલા છે ને એની એકોર્ડિંગ છે. તો એમાં ચાર જ છે. જો કાર્બનથી જોડાયેલા છે તો સી ગ્લાયકોસાઇડ, ઓક્સિજન છે લિંકેજમાં તો ઓ ગ્લાયકોસાઇડ, સલ્ફર છે તો એસ ગ્લાયકોસાઇડ અને નાઇટ્રોજન છે તો એન ગ્લાયકોસાઇડ્સ. દેન એના એક્ઝામ્પલ, ઘણી વખત એક્ઝામમાં એવી રીતે પણ ક્વેશ્ચન આપેલા છે કે which of the following is C glycoside drug, right? તો એક્ઝામ્પલ આવશે કેસ્કેરોસાઇડ્સ, કેસ્કેરાનું આવશે સી ગ્લાયકોસાઇડમાં અને અલોઈનું એલોઇન.
ઓ ગ્લાયકોસાઇડમાં આવશે રૂબાબ અને સેના. એસ ગ્લાયકોસાઇડમાં એસ પરથી જ છે સિનિગ્રીન, કે જે બ્લેક મસ્ટર્ડમાં હોય છે, અને એનમાં પણ એન પરથી જ છે ન્યુક્લિયોસાઇડ્સ. ઓકે, તો આ ઇઝી ક્લાસિફિકેશન છે કે તમને ઇઝીલી યાદ રહી જશે. સિમ્પલી સી પરથી કેસ્કેરા અને અલોઇન, ઓ છે તો એમાં આવશે સેના અને રૂબાબ, એસમાં તો સિનિગ્રીન અને એનમાં આવશે ન્યુક્લિયોસાઇડ્સ. અહીંયા કન્ટેન્ટ એવી રીતે બનાવેલું છે કે સિનોનિમ, બાયોલોજીકલ સોર્સ એ બધામાં ક્લાસ વાઇઝ ડ્રગને લીધેલી છે. ક્લાસ વાઇઝ એટલા માટે લીધી છે કે જેટલી વધારે વખતે તમારી સામે આવશે ને તો તમારે ગોખવા નહીં બેસવું પડે, ઇઝીલી તમને આપોઆપ યાદ રહી જશે કે એન્થ્રાસિનમાં આટલી આટલી ડ્રગ આવે છે, સેપોનિનમાં આટલી ડ્રગ આવશે, આઇસોથાયોસાયનેટમાં આટલી ડ્રગ આવશે. એટલા માટે જ સિનોનિમ અને બાયોલોજીકલ સોર્સમાં એવી રીતે કન્ટેન્ટ પ્રિપેર કરેલું છે કે જે ડ્રગ આવશે એની સામે જ એનો ક્લાસ હશે. ઓકે, તો તમે ઇઝીલી છે એ યાદ રાખી લેશો, કેમ કે 2, 3, 4 વાર વીડિયો જોશો એટલે તમને આપોઆપ યાદ રહી જશે કે કઈ ડ્રગ કયા ક્લાસમાં આવે છે, કારણ કે એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એક્ઝામમાં એ ઘણી વખત પૂછાયેલું છે. ઓકે, તો ફર્સ્ટ આવે છે એન્થ્રાક્વિનોન અથવા તો એન્થ્રાસિન ગ્લાયકોસાઇડ. તો એન્થ્રાક્વિનોનના નામ પરથી પણ પૂછાય અથવા એન્થ્રાસિનના નામ પરથી પણ પૂછાઈ શકે છે. તો કેટલી ડ્રગ આવશે? એલોય, કેસ્કેરા, સેના, રૂબાબ અને હાઇપેરિકમ. એલોય, કેસ્કેરા એ બંને કઈ છે? એ બંને સી ગ્લાયકોસાઇડની ડ્રગ છે. સેના અને રૂબાબ એ બંને કઈ છે? એ બંને ઓ ગ્લાયકોસાઇડની ડ્રગ છે. અને એક આવશે હાઇપેરિકમ. દેન સિનોનિમ જોવાના છે. સિનોનિમ્સમાં અલોય, અલોય વિશે તો કોને નથી ખબર? બધાને ખબર હોય, કારણ કે કોસ્મેટિક પ્રિપરેશનમાં એટલું યુઝફુલ છે. દેન હોમ રેમેડીઝમાં કે ડીઆઈવાયના તમે કોઈ વીડિયો જોતા હોવ ને તો એમાં પણ એલોવેરાનો યુઝ એટલો આવતો હોય છે. એટલે એલોવેરા છે એ બધા જાણતા જ હોય. ઓકે, એનું સિનોનિમ છે કુમારી અને મુઝબ્બાર. કેસ્કેરા બાર્કનું સિનોનિમ છે સેકડ બાર્ક અને ચિટેમ બાર્ક. દેન સેના, તો સેનામાં બે હોય, એક ઇન્ડિયન હોય અને એક યુરોપિયન હોય. હવે જો કેવી રીતે યાદ રાખશો? ઇન્ડિયામાં તમિલનાડુમાંથી એ મેઇનલી મળે છે, એને કહેશું ટિનેવેલી સેના. તો તમિલનાડુનો ટી અને ટિનેવેલીનો ટી, ટી ફોર ટી, તમિલનાડુમાંથી ટિનેવેલી સેના મળે છે, that is ટિનેવેલી સેના એટલે ઇન્ડિયન થઈ ગયું, અને એલેક્ઝાન્ડ્રિયન છે એ તો થઈ જશે યુરોપિયન સેના. ઓકે, દેન રૂબાર્બ, રૂબાર્બ સિનોનિમ છે ર્યુમ અને રેવન્ટિની, અને હાઇપેરિકમનું સિનોનિમ છે સેન્ટ જોન્સ વોર્ટ અને ગોટવીડ. તો આ હતા first anthracene glycoside. Now second steroidal અથવા તો કાર્ડિયક ગ્લાયકોસાઇડ. તો એક્ઝામ્પલ શું આવશે? ડિજિટાલિસ, સ્ક્વિલ, સ્ટ્રોફેન્થસ, વાબેઇન અને થેવેટિયા. તો ડિજિટાલિસનું સિનોનિમ વારંવાર એક્ઝામમાં પૂછાયેલું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ડિજિટાલિસનું સિનોનિમ છે ફોક્સ ગ્લોવ લીવ્સ.
દેન સ્ક્વિલ. સ્ક્વિલમાં સેનાની જેમ બે ટાઈપ છે, યુરોપિયન અને ઇન્ડિયન. યુરોપિયનનું સિનોનિમ છે સિલા, વ્હાઇટ સ્ક્વિલ અને સ્ક્વિલ બલ્બ. ઇન્ડિયન સ્ક્વિલનું સિનોનિમ છે જંગલી પ્યાજ, સી ઓનિયન અને અર્જિનિયા. દેન સ્ટ્રોફેન્થસ, એ પણ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે ઘણી બધી વખત એક્ઝામમાં પૂછાયેલું છે, ઘણા બધા પેપરમાં ક્વેશ્ચન છે કે સ્ટ્રોફેન્થસનો સિનોનિમ અથવા તો arrow poison is known as, તો સ્ટ્રોફેન્થસ. દેન ઓઆબી, દેન થેવેટિયા. તો થેવેટિયાના ફૂલ છે જો તમને દેખાશે યલો કલરના છે, yellow oleander, then trumpet flower અને lucky nut tree. Then third is saponin glycoside. તો સેપોનિન ગ્લાયકોસાઇડમાં કઈ કઈ ડ્રગ આવશે? બ્રાહ્મી, ડાયોસ્કોરિયા, જિનસેંગ, ક્વિલિયા, લિકરાઇસ અને સેનેકા. બ્રાહ્મીનું સિનોનિમ છે બેકોપા, ડાયોસ્કોરિયાનું સિનોનિમ છે યામ અથવા તો ર્યુમેટિઝમ રૂટ પણ કહેવાય છે, અને જિનસેંગ એનું સિનોનિમ છે પેનેક્સ અને નિનજીન. ધેન ક્વિલિયા બાર્ક, તો એનું સિનોનિમ છે સોપ બાર્ક અને લિકરાઇસનું સિનોનિમ છે મુલેથી, જે ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં ઘણી વખત પૂછાયેલું છે. Senega, that is Senega snake root. Then fourth one cyanogenetic glycoside, કે જેમાં બે આવશે, એક તો આવશે આલમંડ અને એક આવશે ચેરી. એવી રીતે યાદ રાખવાનું, પૂરેપૂરું યાદ રાખવા જશો તો તમને ઇઝીલી યાદ નહીં રહે, પણ આવી રીતે યાદ રાખશો ને કે આલમંડ અને ચેરી બંને સિયાનોજેનેટિક છે તો તમને ઇઝીલી યાદ રહી જશે, કારણ કે તમારી એક્ઝામ છે એમસીક્યુ બેઝડ છે, રાઈટ? તો એ એબીસીડી ઓપ્શન આપેલા હશે, તમારે રિટન એક્ઝામ નથી આપવાની. તો આલમંડ છે એનું સિનોનિમ છે અમિગડાલા આમરા અને વાઇલ્ડ ચેરી બાર્કનું સિનોનિમ છે wild blackberry or Virginian prune bark. Then fifth one is isothiocyanate glycoside. એમાં એક જ છે બ્લેક મસ્ટાર્ડ, કે જેને કહેવાય mustard seed. Six flavonoid glycoside, એમાં આવશે બકવીટ, જિંકગો અને સિલિમેરિન. જિંકોનું સિનોનિમ છે મેઇડન હેર ટ્રી અને ક્યુ ટ્રી અને સિલિમેરિનને કહેવાય milk thistle. Then seventh coumarin glycoside, એમાં આવશે સોરાલિયા, અમીમાજસ અને અમીવિસનાગા. અમીમાજસ અને અમીવિસનાગા એ બંને અલગ છે. સોરાલિયાનું સિનોનિમ છે બાવચી, વિસનાગાનું સિનોનિમ છે ખેલા અને પીક ટૂથ ફ્રૂટ. આલ્ડીહાઇડમાં એક જ આવશે વેનીલા, વેનીલા બીન્સ કહેવાય અથવા તો ફ્રુક્ટસ વેનીલે પણ કહેવાય છે. દેન ફિનોલ, તો ફિનોલમાં આવશે બિયરબેરી, કે જેને કહેવાય ઉવા ઉર્સી અને બ્યુઝરોલ. દેન સ્ટીરોઇડલ ગ્લાયકોઆલ્કલોઇડ્સ, કે જેમાં આવશે સોલાનમ. દેન લાસ્ટ છે બીટર ગ્લાયકોસાઇડ.
તો એમાં આવશે જેન્ટિયન, પિક્રોરાઇઝા, ચિરાટા, ક્વાશિયા અને જીમનેમા. તો હવે જુઓ, જેન્ટિયન અને ઇન્ડિયન જેન્ટિયન. જેન્ટિયનનું સિનોનિમ છે જેન્ટિયાના. ઇન્ડિયન જેન્ટિયન જો કે તો એમાં આવશે પિક્રોરાઇઝા, કે જેને કહેવાય છે કુટકી, અને ચિરાટા છે એનું સિનોનિમ થશે ચિરાયાટા. ધેન ક્વાશિયા વુડ, તો ક્વાશિયા વુડને બીટર વુડ કહેવાય છે અને જમાઈકા ક્વાશિયા પણ કહેવાય. જીમનેમા કે જેનું સિનોનિમ છે ગુડમાર અથવા મધુનાશિની. શું કામ મધુનાશિની? Because A anti diabetic તરીકે યુઝ થાય છે, એટલા માટે એને કહેવાય છે મધુનાશિની. એવું કહેવાય છે કે જીમનેમાના લીફ પાર્ટ છે કન્ઝ્યુમ કર્યા પછી તમને સ્વીટ ટેસ્ટ નથી આવતું. તો આ હતા બધા ગ્લાયકોસાઇડ્સની ડ્રગના નામ વિથ સિનોનિમ. હવે બાયોલોજીકલ સોર્સ, ફેમિલી અને કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ અને યુઝ રિલેટેડ વાત કરશું. તો સૌથી પહેલા તો એન્થ્રાસિન આપણે જોયું. તો એન્થ્રાસિનમાં એલોએ, કેસ્કેરા, રૂબા. સૌથી પહેલા એલો, તો એલો તો એલોવેરા બધાને ખબર હોય. Then Aloe barbadensis, aloe vera, Aloe perryi, Aloe ferox, અને એની ફેમિલી છે લિલિએસી. એક એલોએ અને એક જંગલી પ્યાસ, that is સ્ક્વિલ, એ બંનેની ફેમિલી શું છે? લિલિએસી છે. એલોએ છે એનો યુઝ શું છે? કોસ્મેટિક પ્રિપરેશનમાં યુઝ થાય છે, રાઈટ? દેન એ પર્ગેટિવ તરીકે પણ યુઝ થાય છે. અને મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ એમાં શું હોય? બાર્બાલોઇન હશે. પ્લસ એમાં બાર્બાલોઇન પરથી બીટા બાર્બાલોઇન અને આઈસો બાર્બાલોઇન પણ પ્રેઝન્ટ હોય છે. Then second one is cascara. કેસ્કેરાનું synonym શું હતું? સેકડ બાર્ક. એનો બાયોલોજીકલ સોર્સ થશે રામનસ પર્શિયાના અને ફેમિલી છે રામનેસી. એમાં મેઇનલી કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ કયા હશે? કેસ્કેરોસાઇડ ABCD હોય અને બાર્બાલોઇન પણ હશે. ધેન એ કેથાર્ટિક છે. ધેન રૂબાર્બ, જેનું સિનોનિમ શું હતું? ર્યુમ. તો ર્યુમ પરથી જેનું નામ છે ર્યુમ પાલ્મેટમ અને ર્યુમ ઓફિસિનાલિસ, અને ફેમિલી થશે પોલિગોનેસી. ર્યુબાર્બ છે એ પણ એલોએની જેમ પર્ગેટિવ છે અને એમાં મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટમાં ઇમોડિન હશે, અલોઇમોડિન હશે. ધેન સેના, તો સેનામાં બે હતા, ઇન્ડિયન અને એલેક્ઝાન્ડ્રિયન. ઇન્ડિયન સેનાનું સિનોનિમ શું હતું? ટિનેવેલી સેના. શું કામ? તમિલનાડુમાંથી મળે છે. એલેક્ઝાન્ડ્રિયન સેનામાં શું આવશે? યુરોપિયન સેના. દેન ઇન્ડિયન સેનાનું બાયોલોજીકલ સોર્સ થશે કેશિયા અંગુસ્ટિફોલિયા અને એલેક્ઝાન્ડ્રિયનમાં આવશે કેશિયા એક્યુટિફોલિયા. બંનેની ફેમિલી લેગ્યુમિનોસી. જે સેના છે એ મેઇનલી લેક્ઝેટિવ અને કેથાર્ટિક તરીકે યુઝ થાય છે. તો આ હતા anthracene glycoside. Now cardiac glycoside. તો કાર્ડિયક ગ્લાયકોસાઇડ આપણને ખબર જ છે, ડિજિટાલિસનો યુઝ શું છે? કાર્ડિયોટોનિક. તો કાર્ડિયક ગ્લાયકોસાઇડ છે કાર્ડિયોટોનિક તરીકે મોસ્ટલી યુઝફુલ છે.
તો એમાં ફર્સ્ટ આવશે ડિજિટાલિસ. ડિજિટાલિસ પરથી જેનું નામ છે ડિજિટાલિસ પુરપુરિયા અને ડિજિટાલિસ લેનાટા. એની ફેમિલી થશે સ્ક્રોફુલારિયસી. દેન સ્ટ્રોફેન્થસ. નાવ જો એક્ઝામમાં સિમ્પલ હોય, ઇઝી હોય એવું નથી પૂછતા, થોડું ઘણું ટ્વિસ્ટ વાળું હોય છે. તો એ ટ્વિસ્ટ વાળું જ્યાં જ્યાં આવતું હોય એ તમારે ખાસ યાદ રાખવાનું. જેમ કે અહીંયા જોઈએ કે સ્ટ્રોફેન્થસ કોમ્બે હશે ને તો એ થઈ જશે સ્ટ્રોફેન્થસ, અને સ્ટ્રોફેન્થસ ગ્રેટસ હશે ને તો એ થઈ જશે ઓઆબેન. બંનેની ફેમિલી શું છે? એપોસાઇનેસી. સ્ટ્રોફેન્થસ અને ઓઆબેન તો એ કાર્ડિયક છે એટલે કાર્ડિયોટોનિક તરીકે યુઝ થશે. સ્ટ્રોફેન્થસનો મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ શું હશે? કે સ્ટ્રોફેન્થિન હશે. અને વાબેનનો મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ શું હોય છે? ઓઆબેન જ હોય છે. ઓકે, દેન થેવેટિયા, ઓલિએન્ડર અને સ્ક્વિલ એ પણ કાર્ડિયક ગ્લાયકોસાઇડમાં આવે છે. થેવેટિયા અને ઓલિએન્ડરની ફેમિલી પણ એપોસાઇનેસી છે, રાઈટ? સ્ટ્રોફેન્થસ, ઓઆબેન, થેવેટિયા, ઓલિએન્ડર એ ચારે ચારની ફેમિલી શું થઈ જશે? એપોસાઇનેસી. થેવેટિયા છે એનું બાયોલોજીકલ સોર્સ આવશે થેવેટિયા નેરિફોલિયા, કે જેને શું કહેવાય છે? યલો ઓલિએન્ડર. ઓકે, તો અહીંયા ફરીથી કન્ફ્યુઝન વાળું આવ્યું. થેવેટિયાનું સિનોનિમ યલો ઓલિએન્ડર અને એક ઓલિએન્ડર હોય છે, તો ઓલિએન્ડર છે એનો બાયોલોજીકલ સોર્સ થઈ જશે નેરિયમ ઓલિએન્ડર, અને જે યલો ઓલિએન્ડર છે એનો બાયોલોજીકલ સોર્સ થશે થેવેટિયા નેરિફોલિયા. ધેન ફેમિલી બંનેની સેમ છે, એપોસાઇનેસી. થેવેટિયા છે એનો યુઝ પણ કાર્ડિયોટોનિક તરીકે થાય છે, એમાં થેવેટિન એ અને બી પ્રેઝન્ટ હશે. અને ઓલિએન્ડર છે એનો યુઝ કાર્ડિયક ઇન્સફિશિયન્સીમાં થાય છે, એમાં ઓલિએન્ડર પ્રેઝન્ટ હોય છે. અને જંગલી પ્યાઝ, જંગલી પ્યાઝનું સિનોનિમ હતું અર્જિનિયા, એના પરથી જ આવશે અર્જિનિયા ઇન્ડિકા અને અર્જિનિયા મેરિટીમા. ફેમિલી લિલિએસી. બીજી કોની ફેમિલી લિલિએસી હતી? અલોઈની. દેન સેપોનિન ગ્લાયકોસાઇડ, તો એમાં આવશે ડાયોસ્કોરિયા. તો ડાયોસ્કોરિયાનું સિનોનિમ શું હતું? યામ પ્લાન્ટ્સ. દેન ડાયોસ્કોરિયાનું બાયોલોજીકલ સોર્સ આવશે ડાયોસ્કોરિયા ડેલ્ટોઇડે, ફેમિલી થશે ડાયોસ્કોરિએસી. જિનસેંગ, તો પેનેક્સ એનું નામ હતું, એના પરથી જ આવશે Panax japonica, Panax ginseng, Panax notoginseng અને પેનેક્સ ક્વિન્કેફોલિયમ, અને ફેમિલી છે અરાલિએસી. દેન ક્વિલિયા બાર્ક, તો ક્વિલિયા સેપોનારિયા અને રોઝેસી ફેમિલી છે. ડાયોસ્કોરિયા છે એ કોર્ટિકોસ્ટીરોઇડના સિન્થેસિસના પ્રિકર્સર તરીકે યુઝ થાય છે. જિનસેંગનો યુઝ ટોનિકમાં, દેન ઇમ્યુનોમોડ્યુલેટર ડ્રગ છે જિનસેંગ. અને ક્વિલિયા બાર્ક છે એ કેવું છે? રિફ્લેક્સ એક્સપેક્ટોરન્ટ ડ્રગ છે. ડાયોસ્કોરિયાના કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટમાં શું આવે? ડાયોસ્કોરિયા પરથી જ આવશે ડાયોસ્જેનિન, ડાયોસિન. દેન જિનસેંગ છે તેમાં શું હોય? પેનેક્સ પરથી આવશે પેનેક્સોસાઇડ, જિનસેંગ પરથી આવશે જિનસેનોસાઇડ્સ, અને ચિકુસેટ્સોસેપોનિન પણ જિનસેંગમાં પ્રેઝન્ટ હોય છે. દેન ક્વિલિયા છે તેમાં શું આવશે? ક્વિલિયા સેપોટોક્સિન આવશે. દેન લિકરાઇસ અને સેનેગા છે એ પણ સેપોનિન ગ્લાયકોસાઇડ જ છે. લિકરાઇસ ગ્લાયસીરાઇઝા ગ્લેબ્રા એનું બાયોલોજિકલ સોર્સ છે, લેગ્યુમિનોસી ફેમિલી થશે. લિકરાઇઝનો યુઝ એક્સપેક્ટોરન્ટ તરીકે થાય છે, જેમાં શું હોય? ગ્લાયસીરાઇઝિન પ્રેઝન્ટ હશે. અને સેનેગા છે એ પોલીગાલા સેનેગા આવશે, બાયોલોજિકલ સોર્સ, ફેમિલી આવશે પોલીગેલેસી અને સેનેગાનો યુઝ છે એ પણ એક્સપેક્ટોરન્ટ તરીકે થશે અને ક્રોનિક બ્રોન્કાઇટિસમાં પણ યુઝ થાય છે. અને સેનેગાના કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટમાં શું હોય? પોલીગાલા પરથી આવશે પોલીગેલિક એસિડ. દેન સિયાનોજેનેટિક ગ્લાયકોસાઇડ, કે જેમાં વાત કરીએ આપણે કે આલમંડ અને ચેરી. તો આલમંડ છે એનું બાયોલોજિકલ સોર્સ આવશે પ્રુનસ અમિગ્ડાલસ. જુઓ, પ્રુનસ અમિગ્ડાલસ હોય તો એ આલમંડ છે, પ્રુનસ સેરોટિના હોય તો એ ચેરી થશે અને બંનેની ફેમિલી થશે રોઝેસી. આલમંડ છે એ ફ્લેવરિંગ એજન્ટ છે, ડિમલ્સન્ટ પણ છે, જ્યારે ચેરી છે એ કફ પ્રિપરેશનમાં એઝ અ સિડેટિવ યુઝ થાય છે. દેન આઇસોથાયોસાઇનેટ, એમાં એક જ આવે છે બ્લેક મસ્ટર્ડ, એનો સોર્સ આવશે બ્રાસિકા નાઇગ્રા અને ફેમિલી થઈ જશે ક્રુસીફેરે. એમાં ફિક્સ્ડ ઓઇલ પ્રેઝન્ટ હોય, સિનિગ્રીન પ્રેઝન્ટ હશે અને એ મેઇનલી શું છે? લોકલ ઇરિટન્ટ છે, ઇમિટિક છે અને રૂબીફેશિયન્ટ તરીકે યુઝ થાય છે. દેન ફ્લેવેનોઇડ્સ ગ્લાયકોસાઇડ, તેમાં બકવીટ આવશે, જેનો બાયોલોજિકલ સોર્સ થઈ જશે ફેગોપાયરમ એસ્ક્યુલેન્ટમ અને ફેમિલી થશે પોલિગોનેસી. દેન બકવીટ છે એમાં મેઇનલી રૂટીન પ્રેઝન્ટ હશે. બકવીટ છે એનો યુઝ મેઇનલી કેપિલરી બ્લીડિંગમાં થાય છે. ધેન જિંકો, તો જિંકો પરથી જ નામ આવશે જિંકો બાયલોબા અને ફેમિલી થઈ જશે જિંકોએસી. એનો યુઝ શું થશે? મેમરી ઇમ્પેરમેન્ટમાં યુઝ થાય છે, રેનોડ્સ ડિસીઝમાં યુઝ થાય છે અને એમાં મેઇનલી શું હોય? જિંકો પરથી જ હશે, જિંકોલાઇડ્સ હશે, A B C. Okay, then silymarin એટલે કે શું સિનોનિમ હતું? મિલ્ક થિસલ. તો બાયોલોજિકલ સોર્સ આવશે સિલિબમ મેરિયાનમ અને ફેમિલી થઈ જશે એસ્ટરેસી. એમાં મેઇનલી સિલિમેરિન જ પ્રેઝન્ટ હોય છે અને એનો યુઝ થાય છે હિપેટોપ્રોટેક્ટિવ તરીકે. દેન કોમારિન ગ્લાયકોસાઇડ, તો કોમારિનમાં આવશે સોરાલિયા. સોરાલિયામાં બાયોલોજિકલ સોર્સ આવશે સોરાલિયા કોરિલિફોલિયા. સોરાલિયાનું સિનોનિમ શું હતું? બાવચી અને એની ફેમિલી આવશે લેગ્યુમિનોસી. કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ સોરાલિયા પરથી પ્રેઝન્ટ હશે સોરાલિન, સોરાલિડિન અને કોરિલિફોલિન.
દેન સોરાલિયાનો યુઝ ક્યાં થાય છે? એ મેઇનલી સોરિયાસિસમાં યુઝ થાય છે, એન્ટી ઇન્ફ્લામેટરી પણ છે. ધેન અમીમાજસ અને અમી વિસ્નાગા. તો અમીમાજસ અને અમી વિસ્નાગા બંનેની ફેમિલી અમ્બેલીફેરી છે. હવે અમીમાજસ છે એમાં મેઇનલી ઝેન્થોટોક્સિન પ્રેઝન્ટ હોય છે અને અમી વિસનાગામાં વિસનાગિન પ્રેઝન્ટ હશે, ખેલિન પણ પ્રેઝન્ટ હશે. અમીમાજસનો યુઝ થશે મેલાનિન પિગમેન્ટના ફોર્મેશનમાં, જ્યારે અમી વિસનાગાનો યુઝ થાય છે as a smooth muscle relaxant. Then aldehyde. આલ્ડીહાઇડમાં vanilla. તો વેનીલા છે એનો યુઝ શું થાય? ફ્લેવરિંગ એજન્ટમાં. બાયોલોજીકલ સોર્સ આવશે વેનીલા પ્લેનિફોલિયા અને ફેમિલી છે ઓર્ચિડેસી. વેનીલામાં વેનિલિન અને ગ્લુકોવેનિલિન મેઇનલી પ્રેઝન્ટ હોય છે. દેન ફિનોલ, તેમાં આવશે બિયરબેરી. બાયોલોજીકલ સોર્સ આવશે આર્ક્ટોસ્ટેફાઇલસ રૂબ્રા, ફેમિલી થઈ જશે એરિકેસી. બિયરબેરીમાં મેઇનલી શું પ્રેઝન્ટ હોય? Gallic acid, arbutin, ursolic acid present હશે અને બિયરબેરીનો યુઝ છે એ ડાયુરેટિક તરીકે યુઝ થાય છે. ઓકે, દેન સ્ટીરોઇડલ, એમાં આવશે સોલાનમ, જેનો બાયોલોજીકલ સોર્સ આવશે સોલાનમ ખાસિયાનમ અને એની ફેમિલી થઈ જશે સોલેનેસી. સોલાનમમાં મેઇનલી સોલાસોડિન પ્રેઝન્ટ હોય છે. સોલાનમનો યુઝ સ્ટીરોઇડલ ડ્રગના સિન્થેસિસમાં એઝ અ પ્રિકર્સર થશે. ઓકે, એન્ડ લાસ્ટ આવશે બીટર ગ્લાયકોસાઇડ, જેમાં આવશે જેન્ટિયન અને ઇન્ડિયન જેન્ટિયન. જેન્ટિયન છે એનો બાયોલોજીકલ સોર્સ આવી જશે જેન્ટિયાના લ્યુટિયા. ઇન્ડિયન જેન્ટિયન છે એનો બાયોલોજીકલ સોર્સ આવશે પિક્રોરાઇઝા કુરોવા. જેન્ટિયનની ફેમિલી જેન્ટિયનેસી અને ઇન્ડિયન જેન્ટિયન એટલે કે પિક્રોરાઇઝાની ફેમિલી થઈ જશે સ્ક્રોફુલારિએસી. દેન જેન્ટિયન છે એમાં જેન્ટિયોપિક્રીન, અમારાજેન્ટિન અને જેન્ટિયાનિન પ્રેઝન્ટ હોય છે અને યુઝ એનો થાય છે બીટર ટોનિક અને ડિસ્પેપ્સિયામાં. જ્યારે ઇન્ડિયન જેન્ટિયન એટલે કે પિક્રોરાઇઝા એમાં પિક્રોસાઇડ પ્રેઝન્ટ હશે અને કુટકોસાઇડ પ્રેઝન્ટ હશે અને એનો યુઝ બીટર ટોનિક છે, પ્લસ કેથાર્ટિક અને જોન્ડાઇસમાં પણ યુઝ થાય છે. દેન નેક્સ્ટ આવશે ચિરાટા. તો ચિરાટા છે એ થઈ જશે સ્વેટિયા ચિરાટા, ફેમિલી થઈ જશે જેન્ટિયાનેસી. જેન્ટિયન અને ચિરાટા બંનેની ફેમિલી સેમ છે, જેન્ટિયાનેસી. ચિરાટામાં જેન્ટિયોપિક્રીન, ચિરાટિન, અમારોજેન્ટિન પ્રેઝન્ટ હોય છે અને એનો યુઝ સેમ બીટર ટોનિક અને સ્ટોમેકિકમાં યુઝ થાય છે. દેન ક્વાશિયા વુડ, ક્વાશિયા વુડ છે એ થઈ જશે પિક્રાઝમા એક્ઝેલ્સા, ફેમિલી છે સીમારુબેસી. ક્વાશિયા વુડમાં ક્વાશિન પ્રેઝન્ટ હશે, આઇસોક્વાસિન અને નિયોક્વાસિન હોય. એનો યુઝ શું છે? બીટર ટોનિક, એન્થેલમેન્ટિક છે. દેન જીમનેમા. તો જીમનેમાનું સિનોનિમ શું હતું? ગુડમાર. ગુડમાર અને બીજું શું હતું? મધુનાશિની. એનું બાયોલોજીકલ સોર્સ આવશે જીમનેમા સિલ્વેસ્ટ્રે, ફેમિલી થઈ જશે એસ્ક્લેપિએડેસી અને યુઝ તો ખબર જ છે, મધુનાશિની, that is anti diabetic અને એમાં મેઇનલી જીમનેમિક એસિડ પ્રેઝન્ટ હોય છે. નાવ એનાલિસિસનો ટાઈમ થઈ ગયો છે કે તમે વીડિયો કેટલો ધ્યાનથી જોયો છે. તો question of the day question is, which of the following is a steroidal glycoalkaloid? Options are Solanum khasianum, Picrorhiza kurroa, Gentiana lutea અને અમીમાજસ. તો આ ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનો છે. જે ક્વેશ્ચનનો આન્સર કમેન્ટ બોક્સમાં આપશે એમના નામ નેક્સ્ટ વિડીયોમાં લેવામાં આવશે. યાદ રાખજો કે તમારી પાસે વધારે ટાઈમ નથી. અત્યારે ને અત્યારે જ વિડીયોને ફરીથી જોવો પડે તો ફરીથી જુઓ અને અત્યારે જ યાદ કરી લેવાનું છે. અમે જે કન્ટેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ એ તમારે ખાસ કરી લેવાનું છે. બીજું એક્સ્ટ્રા કરવા માટે તમને મેં ઓલરેડી બુકનું નામ આપેલું છે, સીકે કોકાટેની બુક છે, એ રેફરન્સ બુક તરીકે તમે યુઝ કરી શકો છો. I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જેમને પણ પ્રિપરેશનમાં એ એનાલિસિસ કરી શકે અને પ્રિપરેશન એ સારી રીતે કરી શકે. તમને કોઈ ડાઉટ હોય, ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો અમને વેરિયસ સોશિયલ મીડિયા હેન્ડલ પર મેસેજ પણ કરી શકો છો. નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.